નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 18 એપ્રિલ 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, notification bell આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ. આ 10 પ્રશ્નોમાંથી તમે જેટલા પણ પ્રશ્નોના જવાબ આપ્યા છે એમાંથી કેટલા જવાબો સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. જેમ કે 10માંથી 9 સાચા કે 8 સાચા કે જે પણ હોય. આ જે 10 પ્રશ્નોની વાત કરી રહ્યો છે એમાંથી 5 પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે. બાકીના જે 5 પ્રશ્નો છે એ ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતના કયા ચેસ ખેલાડીને એકલવ્ય સિનિયર એવોર્ડ માટે નોમિનેટ કરવામાં આવ્યા છે? તો જવાબ આવશે માનુષ શાહ. શું નામ છે એમનું? માનુષ શાહ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો અમદાવાદના યુવા ચેસ માસ્ટર છે માનુષ શાહ. એમણે એકલવ્ય સિનિયર એવોર્ડ માટે દાવેદાર બન્યા છે અને તેઓ દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ ડંકો વગાડી ચૂક્યા છે અને આ ખાસ એવોર્ડ માટે તેઓ દાવેદાર બન્યા છે. માનુષ શાહે 24 દેશોમાં ચેસ રમીને ઇન્ટરનેશનલ માસ્ટરનું ખિતાબ મેળવ્યો છે અને 18 વખત ગુજરાત સ્ટેટ ચેસ ચેમ્પિયન અને 3 વખત All India FIDE rated chess champion રહી ચૂક્યા છે. 100 વર્ષની ચેસની કારકિર્દીમાં ભારતમાં માત્ર 136 જેટલા ચેસ ઇન્ટરનેશનલ માસ્ટર બની શક્યા છે, એમાંના આ એક છે.
અને ગુજરાતના લેટેસ્ટ ઇન્ટરનેશનલ માસ્ટર ચેસ ખેલાડીમાંના એક કહી શકે. 18 વખત ગુજરાત સ્ટેટ ચેસ ચેમ્પિયન અને 3 વખત All India FIDE rated chess champion રહી ચૂકેલા માનુષ શાહ એ જયદીપ સિંઘજી એવોર્ડ અને સરદાર પટેલ એવોર્ડથી પણ સન્માનિત છે. બરાબર છે. અને ચેસની વાત કરીએ તો તમને ખબર છે, ચેસ માટેનો ઇન્ટરનેશનલ દિવસ એ જ 20 જુલાઈના રોજ મનાવવામાં આવે છે. એના માટેની જે સંસ્થા છે એનું નામ ફિડે છે અને એના જે વાઇસ પ્રેસિડેન્ટ છે એ ભારતના પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ? વિશ્વનાથ આનંદ છે. બરાબર છે, એ યાદ રાખજો. આ ઉપરાંત ચેસની વાત કરીએ તો તમને ખબર હોય તો આપણે થોડા સમય પહેલાં ભણ્યા હતા કે ચેસનું જે વર્લ્ડ રેન્કિંગ છે એમાં ટોપ 10માં સામેલ ભારતીય છે, એમનું નામ શું છે? અત્યારે પણ એવો ટોપ 10માં જ છે, 9મા નંબર પર છે. એમનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. ચેસની વાત કરીએ, ભારતના પ્રથમ ચેસના ગ્રાન્ડ માસ્ટર કોણ? વિશ્વનાથ આનંદ. ભારતમાં પ્રથમ ચેસમાં વુમન્સ માસ્ટર તમને કહે તો એસ વિજયાલક્ષ્મી. ભારતમાં સૌથી નાનામાં નાના એટલે કે યુવા વયે ચેસના ગ્રાન્ડ માસ્ટર બનનાર ડી ગુકેશ અને મહિલાઓમાં કોનેરુ હમ્પી છે, એ યાદ રાખજો. આગળ વધીએ આપણે. દર વર્ષે વર્લ્ડ હેરિટેજ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ એટલે 18 એપ્રિલ છે અને વર્લ્ડ હેરિટેજ ડે તરીકે મનાવવામાં આવે છે. 18 April world heritage day. તો માનવીય ધરોહર છે એની જાળવણી અને સંબંધિત જે સંગઠનો છે એના તમામ પ્રયત્નોને માન્યતા આપવા માટે દર વર્ષે 18 એપ્રિલના રોજ વર્લ્ડ હેરિટેજ ડેની ઉજવણી કરવામાં આવે છે. 1982માં International Council on Monuments and Sites એણે 18 એપ્રિલે વિશ્વ હેરિટેજ ડેની જાહેરાત કરી. 1983માં યુનેસ્કોની જે જનરલ એસેમ્બલી છે એના દ્વારા સાંસ્કૃતિક વારસો, સ્મારકોના મહત્ત્વ અને તેના સંરક્ષણ એના મહત્ત્વ વિશે જાગૃતિ લાવવાના હેતુથી મંજૂરી આપવામાં આવી. અને આ દિવસ છે ને એ માનવ હેરિટેજ, વિવિધતા અને વિશ્વના નિર્માણ થયેલા સ્મારકો અને વારસા સ્થળોની સાચવવા માટેની જાગૃતિનો છે. 2024ની થીમ છે વિવિધતા શોધો અને અનુભવો. જો હેરિટેજ સાઇટની વાત આવે એટલે તમને ખબર હોવી જોઈએ, ભારતમાં ટોટલ 42 હેરિટેજ સાઇટ છે. છેલ્લે 41મા નંબરની હતી એ કઈ હતી? શાંતિનિકેતન, વેસ્ટ બંગાળ. અને 42મા નંબરની હોયસલાના મંદિરો જે કર્ણાટકમાં આવેલા છે. ગુજરાતમાં total 4 UNESCO world heritage site છે. કઈ છે અને કયા વર્ષે એને ઘોષિત કરવામાં આવી હતી યુનેસ્કો દ્વારા એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. અને આપણી યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને.
આઈપીએસ અનુરાગ કુમાર, તો એમણે સીબીઆઈ, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના જોઈન્ટ ડિરેક્ટર તરીકે નિયુક્ત થયા છે. તો કેબિનેટની નિમણૂક સમિતિએ વરિષ્ઠ આઈપીએસ અધિકારી અનુરાગ કુમાર છે, એમને સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના સંયુક્ત નિયામક તરીકેના નિમણૂકની મંજૂરી આપી છે. જો અનુરાગ ઠાકુરની વાત કરીએ ને તો આપણા કેન્દ્રીય મંત્રી છે, યુવા અને રમતગમત અને માહિતી અને પ્રસારણ મંત્રાલય. અનુરાગ કુમાર આસામ મેઘાલય કેડરના 2004ની બેચના ભારતીય પોલીસ સેવા અધિકારી છે. એમની નિમણૂક પહેલાં તેઓ Bureau of Police Research and Development, એમાં તેઓ સેવા આપી રહ્યા હતા. સીબીઆઈની વાત કરીએ, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, તો 1963માં એની સ્થાપના થઈ. તે કોઈ વૈધાનિક સંસ્થા નથી, ના તો તે કોઈ બંધારણીય સંસ્થા છે, બરાબર છે. Delhi Special Police Establishment Act, એના અંતર્ગત એની સ્થાપના થઈ છે અને કે સંથાનમ સમિતિના ભલામણને આધારે. કે સંથાનમ. તમારે જણાવવાનું છે એના ચીફ છે એમનું નામ શું છે? સીબીઆઈના ચીફનું નામ કમેન્ટમાં લખવાનું છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો, ભણવાની મજા આવી હોય તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2ને તમારે સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. તમારે જો ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રીમાં, તો આપણી ટેલિગ્રામ ચેનલ પરથી તમને મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સાથે સાથે તમને અહીંયા પોલ્સ પણ રમવા મળશે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો આજે ને આજે, જો બાકી હોય તો. તાજેતરમાં આવેલા એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલના રિપોર્ટ્સ મુજબ ટોપ 10માં સામેલ ભારતીય એરપોર્ટ કયું છે? તો જવાબ આવશે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, જે દિલ્હીમાં આવેલું છે. તો એરપોર્ટ કાઉન્સિલ ઇન્ટરનેશનલ તો એક વૈશ્વિક સંસ્થા છે જેણે એરપોર્ટના ધોરણોને માપે, તેનું મૂલ્યાંકન કરે છે અને દિલ્હીમાં આવેલું છે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. એણે 2023માં વિશ્વના 10મા સૌથી વ્યસ્ત એરપોર્ટ તરીકે સ્થાન આપ્યું છે. હવે 2022માં તે નવમા નંબરે હતું, 21માં 13મા નંબરે, 19માં એ હતું કોરોના વાયરસના રોગચાળા પહેલાં 17મા નંબર પર. હવે આજે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ દર વર્ષે 7.22 કરોડ મુસાફરોને હેન્ડલ કરે છે. યુનાઇટેડ સ્ટેટ્સનું હાર્ટ્સફિલ્ડ જેક્સન એટલાન્ટા ઇન્ટરનેશનલ એરપોર્ટ એ દર વર્ષે 10.46 કરોડ મુસાફરો સાથે વિશ્વમાં નંબર 1 પર છે. કુલ પેસેન્જર ટ્રાફિક માટે ટોચના 10 રેન્કિંગમાંથી પાંચ એરપોર્ટ તો અમેરિકાના છે. રેન્કિંગમાં સૌથી મોટો ઉછાળો ટોક્યોના હાનેડો એરપોર્ટમાં છે. 2022માં એ 16મા નંબરે હતું, અત્યારે પાંચમા નંબરે છે. નવીનતમ એશિયા એરપોર્ટ રેન્કિંગ એ વૈશ્વિક સ્તરે 180થી વધુ દેશો અને પ્રદેશોના 2600થી વધુ એરપોર્ટ પરથી એકત્ર કરાયેલ ડેટા એના પર આધારિત છે.
એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તમને ખબર છે આપણા ભારતની અંદર આવેલી છે, એના ચેરમેનનું નામ શું છે? જો ભારતના કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રાલયના મંત્રી પૂછે તો જ્યોતિરાદિત્ય સિંધિયા. ગુજરાતમાં પૂછે નાગરિક ઉડ્ડયન મંત્રાલય તો બળવંતસિંહ રાજપૂત જોડે છે, આ યાદ રાખજો. અને આપણે ભણ્યા હતા કે ઇન્ડિગો છે, એ ઇન્ડિગો ભારતની જે એરલાઇન્સ છે એ વૈશ્વિક સ્તરે કેટલામાં નંબરની એરલાઇન્સ બની છે માર્કેટ કેપિટલાઇઝેશનના હિસાબથી? તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. તાજેતરમાં આવેલા યુનિવર્સિટીઓ માટેના ક્યુએસ વર્લ્ડ રેન્કિંગ 2024માં ભારતની સર્વોચ્ચ ક્રમાંકિત યુનિવર્સિટી કઈ છે? તો જેએનયુ, જવાહરલાલ નહેરુ યુનિવર્સિટી. તો તાજેતરમાં યુનિવર્સિટીઓ માટે ક્યુએસ વર્લ્ડ રેન્કિંગ 2024ની આવૃત્તિ બહાર આવી છે. ક્યુએસ એટલે કે ક્યોક્યુરલી સેમોન્ડ્સ, જે લંડન સ્થિત એક વૈશ્વિક ઉચ્ચ શિક્ષણ વિશ્લેષક છે. ટોટલ ચાર મુખ્ય ક્ષેત્રોમાં યુનિવર્સિટીની તુલના કરે: સંશોધન, શિક્ષણ, રોજગારી અને આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિકોણ. હવે આજે રેન્કિંગ બહાર પાડ્યું એમાં 95 દેશો અને તેના 100થી વધારે યુનિવર્સિટીનું રેન્કિંગ છે. રેન્કિંગમાં ટોચની 500 યુનિવર્સિટીમાં ભારતની 69 છે. ભારતની સર્વોચ્ચ ક્રમાંકિત યુનિવર્સિટી જવાહરલાલ નહેરુ છે, બરાબર છે. અને આ રેન્કિંગમાં એશિયામાંથી જુઓ તો ચીનમાંથી 101 યુનિવર્સિટી છે, બીજા નંબરે આપણી ભારતમાં છે. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીની વાત કરીએ તો ભારતીય યુનિવર્સિટીમાં ડેવલપમેન્ટ સ્ટડીઝમાં 20મું અને શૈક્ષણિક પ્રતિષ્ઠામાં 11મા નંબરે. આઈઆઈટી બોમ્બે એન્જિનિયરિંગ, મિનરલ્સ, માઇનિંગમાં 25મા નંબર અને એમ્પ્લોયર રેપ્યુટેશનમાં વૈશ્વિક સ્તરે છઠ્ઠા નંબર પર છે. જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીની વાત કરીએ, એના ચાન્સલર છે કન્વલ સિબલ. તમારે જણાવવાનું છે એની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? જો તમને ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. વર્લ્ડ એથ્લેટિક્સ દ્વારા ઓલિમ્પિક્સમાં સ્વર્ણ ચંદ્રક વિજેતાઓ માટે રોકડ ઇનામની રજૂઆત કરવામાં આવી છે. એટલે જે આ વર્લ્ડ એથ્લેટિક્સે શું કહ્યું છે કે ભાઈ, પેરિસ ઓલિમ્પિક્સ 2024, જે સમર ઓલિમ્પિક્સ છે, જે ફ્રાન્સના પેરિસમાં યોજાવાનો છે, એમાં જેટલા પણ એથ્લેટ્સ છે એ સુવર્ણ ચંદ્રક એટલે ગોલ્ડ મેડલ જીતશે એ લોકોને ઇનામી રકમ આપશે. 2024માં 48 એથ્લેટિક્સ ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ જીતનાર રમતવીરો માટે US$ 50,000 પુરસ્કાર આપવામાં આવશે. વર્લ્ડ એથ્લેટિક ગવર્નિંગ બોડીએ જણાવ્યું કે આ હેતુ માટે એણે 2.4 મિલિયન ડોલરનું ફંડ બનાવ્યું છે. વધુમાં લોસ એન્જલસ જે ઓલિમ્પિક યોજાવાનો 2028માં, એમાં તમામ ચંદ્રક વિજેતા, એટલે ગોલ્ડ હોય, સિલ્વર હોય કે બ્રોન્ઝ હોય, એ બધાને પુરસ્કાર આપશે, રોકડ પુરસ્કાર. મેડલ તો મળશે, સાથે સાથે પુરસ્કાર પણ મળવાનો છે, બરાબર છે? તો એ યાદ રાખજો. વર્લ્ડ એથ્લેટિક્સની વાત કરીએ તો 1912માં એની સ્થાપના થઈ. પ્રેસિડેન્ટનું નામ છે સબાસ્ટિયન કોએ અને એનું હેડક્વાર્ટર હાલમાં ક્યાં આવેલું છે, તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખજો.
સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને મારું જે ટેલિગ્રામ આઈડી છે એ છે એટલે ટેલિગ્રામ ચેનલ Rajesh Bhaskar છે, જ્યાં તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ મળશે. જો તમને ભણવાની મજા આવી હોય ને મિત્રો, તો વિડીયોને એક લાઇક કરજો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરજો અને હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો notification bell આઇકોનને પ્રેસ કરીને. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં સમાચારમાં રહેલ શેખ અહમદ અબ્દુલ્લા અલ અહમદ અલ સબા એ કયા દેશના વડાપ્રધાન છે? તો જવાબ આવશે કુવૈતના છે. ક્યાંના છે? કુવૈતના. તો કુવૈતના જે અમીર શેખ છે, કુવૈતના જે શેખ છે એમણે શેખ મોહમ્મદ સબા અલ સાલેમ અલ સબાને એમનું રાજીનામા બાદ શેખ અહમદ અબ્દુલ્લા અલ અહમદ અલ સબાને નવા વડાપ્રધાન તરીકે નિયુક્ત કર્યા છે. બરાબર છે. શેખ અહમદ અબ્દુલ્લા અલ અહમદ અલ સબા 1952માં જન્મેલા, ઇલિનોઇસ યુનિવર્સિટીમાંથી ફાઇનાન્સ પર ધ્યાન કેન્દ્રિત કરીને બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં સ્નાતકની ડિગ્રી ધરાવે છે. કુવૈત રાજકીય પક્ષોથી વંચિત રાજકીય સિસ્ટમ હેઠળ તે કાર્ય કરે છે, જેમાં અમીર છે એ અંતિમ સત્તાઓ એટલે એમિરેટ્સ છે અંતિમ સત્તાઓ ધરાવતા હોય છે. વિધાનસભામાં નોંધપાત્ર પ્રભાવ હોવા છતાં રાજકીય મડાગાંઠ અને વારંવારની ચૂંટણીઓને કારણે કેબિનેટમાં ફેરબદલ અને સંસદ વિસર્જન સહિત વહીવટી પડકારો સર્જાયા હતા. બરાબર છે. કુવૈતની ચૂંટણીઓમાં ઉમેદવારો વ્યક્તિગત રીતે ચાલે છે, જે રાજકીય લેન્ડસ્કેપની જટિલતામાં ફાળો આપે છે. કુવૈતની વાત કરીએ તો એનું કેપિટલ કુવૈત સિટી છે. બરાબર છે. આરબ કન્ટ્રી છે કહી શકાય. અને તમારા માટે પ્રશ્ન, એની કરન્સી શું છે? કમેન્ટ બોક્સમાં લખો જો તમને આવડતી હોય તો. સન ગ્રેઝર ધૂમકેતુ. તો તાજેતરમાં તમને ખબર છે સંપૂર્ણ સૂર્યગ્રહણ થયું હતું, એનામાં એક નાનો સન ગ્રેઝર ધૂમકેતુ શોધાયો હતો, જેનો ફોટોગ્રાફ લેવામાં આવ્યો છે. ધૂમકેતુ કોને કહેવાય? તો ધૂળ, ખડકો, બરફથી બનેલા સૂર્યમંડળમાં સ્થિત અવશેષો હોય એને ધૂમકેતુ કહેવાય. તમે હેલીનો ધૂમકેતુ સાંભળ્યું હશે, 76 વર્ષે એ દેખાય છે. તો સનગ્રેઝિંગ ધૂમકેતુઓ ધૂમકેતુનો એક વિશિષ્ટ વર્ગ છે, જે સૂર્યની ખૂબ નજીક પેરીહેલિયન ક્ષેત્રમાંથી પસાર થાય છે. સનગ્રેઝરને ગણવા માટે ધૂમકેતુને સૂર્યથી લગભગ 8,50,000 માઇલ નજીક પેરીહેલિયન પોઈન્ટ પર આવવું પડે. અવલોકન કરાયેલા મોટાભાગના ધૂમકેતુ એક સમાન ભ્રમણકક્ષાને અનુસરે છે, જેને ક્રુએસ પાથ કહેવાય છે, અને એક ભ્રમણકક્ષા પૂર્ણ કરવામાં 800 વર્ષ લાગે છે. વિચાર કરો.
તેઓ સામૂહિક રીતે ક્રુએસ ગ્રુપ તરીકે ઓળખાય છે. આ ક્રુએસ ધૂમકેતુ એક મોટા ધૂમકેતુના ટુકડા છે જે હજારો વર્ષ પહેલાં તૂટી ગયા હતા. ઓકે, તો યાદ રાખજો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હવામાં કયા વાયુનું પ્રમાણ સૌથી વધારે છે? તો નાઇટ્રોજનનું સૌથી વધારે પ્રમાણ 78% છે. ઓક્સિજન છે 21% છે. કાર્બન ડાયોક્સાઇડ 0.04% છે. એક્રોફોબિયા કઈ બાબત અંગેનો ડર છે? ઊંચાઈથી જેને ડર લાગતો હોય એને એક્રોફોબિયા કહેવાય. માનવ શરીરમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી? સંખ્યા પૂછે તો 46, જોડ પૂછે તો 23. વિદ્યુત પ્રવાહ માપવા માટે નીચેના પૈકી કયા યંત્રનો ઉપયોગ થાય છે? એમીટર. પ્રકાશ શામાંથી પસાર થાય છે ત્યારે સંપૂર્ણ આંતરિક પ્રતિબિંબ શક્ય બને છે? તો હીરામાંથી કાચમાં જાય ત્યારે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગરીબોના રઘુરામ રાજન તરીકે કોણ ઓળખાય છે? વિરલ આચાર્ય, જેઓ આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર રહી ચૂક્યા છે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન માટેની ભીમ એપ વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ કોના સ્મરણાર્થે લોન્ચ કરી? તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. બરાબર છે, યાદ રાખજો. અને આનું ફૂલ ફોર્મ શું છે? ભીમ તમને આવડે છે? તમને આવડતું હોય તો કમેન્ટમાં લખો. ભારતમાં લોકનાયક તરીકે કોણ ઓળખાય છે? લોકનાયક જયપ્રકાશ નારાયણ. ભારતના લોખંડી પુરુષ તરીકે કોણ ઓળખાય છે? તો લોખંડી પુરુષ એટલે તમને બધાને આવડે છે, સરદાર પટેલ. લોખંડી મહિલા કે ને તો ઇન્દિરા ગાંધી. તો ઇન્ડિયા વિન્સ ફ્રીડમ એના લેખક અબ્દુલ કલામ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, એમની આત્મકથા વિંગ્સ ઓફ ફાયર. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતના કેટલા યુવાનોને અમેરિકામાં ક્લાઇમેટ એક્શન હીરો એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? તો 2. સેકન્ડ, સંયુક્ત સૈન્ય કવાયત 10 લિંક ભારત અને બીજા કયા દેશ વચ્ચે યોજાય છે? તો ઉઝબેકિસ્તાન વચ્ચે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન હતો કે અત્યારે જે ચેસની વર્લ્ડ રેન્કિંગ છે એમાં ટોપ 10માં સામેલ જે ભારતીય ચેસ ખેલાડી છે એનું નામ શું છે? તો ઇરિગસી અર્જુન, જેઓ તેલંગાણાના છે.
સેકન્ડ નંબરનો અને નવમા નંબર પર છે, યાદ રાખજો. સેકન્ડ નંબરનો પ્રશ્ન, ભારતમાં ગુજરાતમાં ચાર હેરિટેજ સાઇટ છે. પહેલી હતી ચાંપાનેર 2004માં, બીજું હતી રાણી કી વાવ 2014, ત્રીજી છે અમદાવાદ 2017માં ભારતની પ્રથમ હેરિટેજ સાઇટ અને ચોથી ધોળાવીરા હડપ્પીય સંસ્કૃતિની સાઇટ 2021માં. ત્રીજો પ્રશ્ન, સીબીઆઈના ચીફ છે એમનું નામ શું છે? તો પ્રવીણ સૂદ. ચોથો પ્રશ્ન, એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ચેરમેનનું નામ શું છે? તો સંજીવ કુમાર. પાંચમો પ્રશ્ન, જેએનયુની સ્થાપના 1969. જો 1969 પરથી યાદ રાખજો, જેએનયુની સ્થાપના થઈ 1969માં. દાદા સાહેબ ફાળકે એવોર્ડ સૌપ્રથમ આપવામાં આવ્યો દેવિકા રાનીને 1969માં. ઇસરોની સ્થાપના થઈ 15મી ઓગસ્ટના રોજ 1969માં. 20 જુલાઈના રોજ ચંદ્ર પર પ્રથમ વખત મનુષ્યએ પગ મૂક્યો હતો. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, વર્લ્ડ એથ્લેટિક્સ એનું હેડક્વાર્ટર ક્યાં છે? મોનેકોમાં છે. સાતમા નંબરનો પ્રશ્ન, કુવૈત છે એની કરન્સી શું છે? કુવૈત દિનાર, દિનાર યાદ રાખજો. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. ગઈકાલે પૂછેલા પ્રશ્નો, ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન કે તાજેતરમાં T20 ક્રિકેટમાં 500 સિક્સર મારનાર પ્રથમ ભારતીય બેટ્સમેન. આનો જવાબ તો તમને પાક્કો આવડશે અને આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ડીઆરડીઓ અને ભારતીય સેના દ્વારા સ્વદેશી man portable anti tank guided મિસાઇલનું પરીક્ષણ કરવામાં આવ્યું છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar 2ને Subscribe કરો notification bell આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. જય હિન્દ, જય ભારત.